સુરતમાં આપઘાતની વધી રહેલી ઘટનાઓ વચ્ચે સિંગણપોર પોલીસ મથકમાં ફરજ બજાવતી મહિલા કોન્સ્ટેબલે આપઘાત કરી લેતા ચકચાર મચી ગઈ છે. સુરતમાં આપઘાતની વધી રહેલી ઘટનાઓ વચ્ચે એક મહિલા પોલીસ કોન્સ્ટેબલે આપઘાત કરી લેતા ચકચાર મચી ગઈ છે. સુરતના સિંગણપોર પોલીસ મથકમાં ફરજ બજાવતી મહિલા કોન્સ્ટેબલ હર્ષનાબેન ચૌધરીએ પોતાના રૂમમાં આપઘાત કરી લીધો હતો. તો પોલીસ મથકે ન પહોંચેલી મહિલા કોન્સ્ટેબલની જાણ માટે તેના રૂમ પર ગયેલા પોલીસ કર્મીઓને મહિલા પોલીસ કોન્સ્ટેબલની લાશ મળી આવી હતી, જ્યાંથી એક સ્યુસાઇડ not મળી આવી હતી, જેમાં માતા અને બહેનનો ઉલ્લેખ કરી કહ્યું હતું કે માફ કરજો, જે વ્યક્તિ પર વિશ્વાસ કર્યો હતો એ વિશ્વાસ તૂટી ગયો છે. હાલ તો પોલીસે ગુના નોંધી તપાસ હાથ ધરી છે.
હાલ હર્ષનાબેન મહેન્દ્રભાઈ ચૌધરી નામની એક વુમન લોકરક્ષક સિંગણપોર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે. તેઓ ગઈકાલે રાત્રિના રોલકોલના સમય સુધી ફરજ પર હતા. આજરોજ એમનો સંપર્ક થઈ શકતો ન હતો. તે દરમિયાન તપાસ કરતા સિંગણપોર વિસ્તારમાં આવેલ તેમના એપાર્ટમેન્ટના રૂમમાં પંખા સાથે લટકી અને આત્મહત્યા કરેલી હાલતમાં મળી આવેલ છે. જે બાબતે સિંગણપોર પોલીસે અકસ્માત મોતનો ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ હાથ ધરી.
સાહેબ, કંઈક સુસાઇડ not પણ મળી છે, શું ઉલ્લેખ છે કંઈ?
પ્રાથમિક દ્રષ્ટિએ જે ભોગ બનનારે જે સુસાઇડ not લખી છે એમાં પોતાની મમ્મીને ઉદ્દેશીને થોડું લખાણ લખેલું છે અને પોતે કોઈ વ્યક્તિ ઉપર વિશ્વાસ મૂકેલો એ યોગ ભૂલ હતી એ પ્રકારેનું લખાણ છે. આ સુસાઇડ નોટમાં કોઈનું નામ જણાવેલું નથી.